હવે ગુનેગારો, અસામાજિક તત્વો, ટપોરીઓને ચેતી જવાનો અને ખબરદાર થઈ જવાનો સમય આવી ગયો છે, કારણ કે ભલભલા ચમરબંધી, હિસ્ટ્રી સીટર, અસામાજિક તત્વો અને ટપોરીઓને ભેગા કરીને ગેંગ બનાવતા હોય અને શહેરમાં અને સમાજમાં ભય, ડર અને આતંકનો માહોલ પેદા કરતા હોય અને વારંવાર એક જ પ્રકારના ગુનાઓ આચરતા હોય એવા અસામાજિક તત્વો માટે અને ટપોરી ગેંગ માટે ગુજરાત સરકારે નવા કાયદાનું બંધારણ કરેલું છે. Gujarat Control of Organise Crime Act એટલે ગુજસીટોકમાં કાયદા મુજબ કોઈ પણ ગુનેગાર આરોપી કે ટપોરી ગેંગ શહેરમાં જાન લેવા હુમલા, હત્યા, લૂંટ, સોપારી, ખંડણી, ધાકધમકી, જમીન મિલકત પચાવી પાડવાના, ચેન સ્નેચિંગ, ગરફોડ ચોરી જેવા ગંભીર ગુનાઓ વારંવાર આચરતા હોય અને જાહેરમાં અને સમાજમાં ભય, ડર અને આતંક ફેલાવી શહેરનું વાતાવરણ ડહોળું કરતા હોય એવા ગુનેગાર આરોપીઓને દબોચી લઈને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે અને ધકેલવામાં આવશે. ગુજસીટોકના કાયદા મુજબ કડકમાં કડક 10 વર્ષની સજાની જોગવાઈ છે અને આરોપી ગુનેગારોને વચલા ગાળાના જામીન પણ મળતા નથી. ત્યારે ભૂતકાળમાં ગુજસીટોકના કાયદા મુજબ વડોદરા શહેર પોલીસે નિડરતાપૂર્વક કામગીરી કરીને બિચ્છુ ગેંગ, કાસમવાલા ગેંગ અને સિકલીગર ગેંગને દબોચી લઈને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. અને હાલ થોડા મહિના પહેલા વડોદરા શહેરના જે તે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના હોલસેલ પેટીઓના ગેરકાયદેસર ધંધામાં સંકળાયેલા હતા એવા લિસ્ટેડ બુટલેગર જેવા કે નીલુ સિંધી, જુબેર મેમણ, રવિ ઉર્ફે જીગો ઉર્ફે ચામડો માછી, આ ત્રણેય લિસ્ટેડ બુટલેગરો વારંવાર પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂના જથ્થાના કેસમાં પકડાયા હતા. તેમ છતાં વારંવાર ગેરકાયદેસર રીતે આ લિસ્ટેડ બુટલેગરોની ગેરકાનૂની પ્રવૃત્તિ ચાલુ જ હતી. ત્યારે SMC, State Monitoring Cell, Vigilance ખાતાએ આવા ગુનેગારોને દબોચી લઈને ગુજસીટોકના કાયદા નિયમ મુજબ કાર્યવાહી કરી વડોદરા શહેર સેન્ટ્રલ જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. ત્યારે હાલ વડોદરા શહેર પોલીસે એક દાખલો બેસાડ્યો છે. કાયદો બધા માટે જ સરખો હોય છે. કાયદો અને પોલીસ કોઈપણ રીતે નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર કામગીરી કરતા હોય છે. ત્યારે વધુ એક ગેંગ વડોદરાની, જે વારંવાર ગુનાઓ આચરતી હતી અને વડોદરા શહેરનું વાતાવરણ ડહોળું કરતી હતી, એવા ગેંગના સભ્યોને પકડીને વડોદરા શહેર પોલીસે નિડરતાપૂર્વક પોતાની કામગીરી બજાવીને આવા તત્વોને ગુજસીટોક કાયદા નિયમ મુજબ દબોચી લઈને કાર્યવાહી કરી છે. ગેંગના પકડાયેલા આરોપીઓના નામ સૂરજ ઉર્ફે ચુઈ રમણભાઈ કહાર, દીપકભાઈ ઉર્ફે દીપેશ દશરથભાઈ કહાર, પાર્થ ઉર્ફે સોનુ રાજુભાઈ બ્રહ્મભટ્ટ, પ્રદીપ ઉર્ફે જાડિયો ઠાકોરભાઈ ઠક્કર, રવિ સુભાષભાઈ માછી હોવાનું જાણવા મળેલ છે. જ્યારે કૃણાલ રમણભાઈ કહાર હાલ જેલમાં છે અને અરુણ જયેશભાઈ માછી વોન્ટેડ આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાયા.
આજે ગુજસીટોક એક્ટ અંતર્ગત ટોટલ 7 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આ જે ગેંગ છે એ ચુઈ ગેંગના નામે, જેનો મુખ્ય સૂત્રધાર છે સૂરજ ઉર્ફે ચુઈ કહાર, એ એના નેજા હેઠળ જે આ ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીઝ કરી રહી છે, એને નેબ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ 7 આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ 128 ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં, જે અંતર્ગત ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, ધાક ધમકી આપવી, અપહરણ, પ્રોહિબિશન સહિતના ટોટલ 128 જેટલા ગુના દાખલ થયેલા છે. એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કે જે વડોદરાનો રહેવાસી આજવા રોડનો, એના વિરુદ્ધમાં 41 ગુના દાખલ થયેલા છે. કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં 32 અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ 14, 8 અને એમાં પ્રદીપ ઉર્ફ ઠક્કર એના વિરુદ્ધમાં 37 ગુના દાખલ થયેલા છે. આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થઈ ચૂકેલી છે અને આમની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને કંટ્રોલ કરવા માટે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં 7માંથી 6 આરોપીઓને પોલીસે અત્યારે ધરપકડ હેઠળ છે અને એક આરોપી વોન્ટેડ છે. વડોદરા શહેર પોલીસનો આ વર્ષનો આ ચોથો ગુજસીટોકનો ગુનો છે. આ પ્રકારની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે જેના પણ વિરુદ્ધમાં આ પ્રકારના સંગઠિત ક્રિમિનલ એક્ટિવિટી કરતા જે ગુનેગારો છે એને નિયંત્રણમાં રાખવા માટે ગુજસીટોકના આ ગુનો દાખલ કરવામાં આવે
સાથે સાથના નામ એક
છે. સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કુણાલ રમણ કહાર, અરુણ જયેશ માછી, દીપક ઉર્ફે દીપક દીપેશ દશરથભાઈ કહાર, પાર્થ ઉર્ફે સોનુ બ્રહ્મભટ્ટ, પ્રદીપ જાડીઓ ઠક્કર અને રવિ સુભાષભાઈ માછી. આ ટોટલ 7 આરોપીઓ છે. એમાંના 6 આરોપીઓ પકડાઈ ચૂક્યા છે અને એક રવિ સુભાષ માળી જે છે, અરુણ જયેશ માછી છે એ પકડવાનો બાકી છે. આ તમામ આરોપીઓ છે એમાંથી 4 આરોપીઓ વિરુદ્ધમાં ખૂનના ગુના, ખૂનની કોશિશના ગુના દાખલ થયેલા છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મારામારી, અપહરણ, ખંડણીના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે ચેઇન સ્નેચિંગ, લૂંટ, છેડતી અને વિદેશી દારૂના એને લગતા પણ ગુના દાખલ થયેલા છે.
એવી કઈ હકીકત છે જેને ધ્યાનમાં લઈને આ લોકોને આ ગુનામાં લેવામાં આવ્યા? હાલમાં કોઈ એવો ગુનો હતો કે?
2 દિવસ પહેલા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કુણાલ કહાર વિરુદ્ધમાં 307નો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરીને એને હત્યા કરવાની કોશિશ કરેલી છે. એના થ્રુ પછી આ ગુનો ગુજસીટોકનો દાખલ કરવામાં આવ્યો છે.
આરોપીઓ કયા
એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર છે, એના વિરુદ્ધમાં 3 વખત પાસા થયેલી છે અને 3 વખત તડીપાર થયેલી છે. કુણાલ કહાર છે, એના વિરુદ્ધમાં 5 વખત પાસા થયેલી છે, 1 વખત તડીપાર થયેલી છે. દીપક કહાર વિરુદ્ધમાં 2 વખત પાસા, પાર્થ ઉર્ફે સોનુ વિરુદ્ધમાં 3 વખત પાસા, પ્રદીપ ઠક્કર ઉર્ફે જાડીઓ એના વિરુદ્ધમાં 11 પાસા અને 1 તડીપાર છે અને રવિ માછી વિરુદ્ધમાં 1 પાસા છે.
હવે કઈ કડક કાર્યવાહી થશે? પાછળ તો ભોગવી રહ્યા છે, તો લીધા ગુનેગાર.
એટલા માટે જ તો ગુજસીટોક દાખલ કરવામાં આવી છે.
અને 15 દિવસની અંદર પાસામાંથી નીકળી જાય છે આરોપી. આ વોરા સાહેબના કારણે આવું થાય છે.
કયા કયા
પાણીગેટની ફરિયાદ શું હતી? પાણીગેટમાં સામસામે ફરિયાદ થઈ છે, હકીકત શું હતી? એમાં શું બનાવ બન્યો?
આ જે ફરિયાદ હતી એની અંદર ફરિયાદી આયુર્વેદ ત્રણ રસ્તા આગળ ઊભા હતા અને એમની બોલાચાલી હતી. એ દરમિયાનમાં જે ભોગ બનનાર છે એ ગાડી લઈને નીકળી રહ્યા હતા અને આણે આરોપીએ ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને એના કન્ટેક્સ્ટમાં 307નો ગુનો દાખલ થયો છે.
ટોકમાં કયા કયા એસ્પેક્ટ ચેક કરવામાં આવશે, જોવામાં આવશે? કયા?
ગુજસી ટોકમાં આ જે આ કાયદો છે એ સ્પેશિયલ એક્ટ છે અને એ સ્પેશિયલ એક્ટ હેઠળ એક આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય, એના વિરુદ્ધમાં અગાઉના ગુનાની અંદર ચાર્જશીટ થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના આચરતા હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું ઇન્વોલ્વમેન્ટ હોય, તો આ બધા ક્રાઇટેરિયા છે, એના આધારે ગુજસી ટોકનો ગુનો દાખલ થતો હોય છે. Thank you.
Operate કોણ કરતું હતું આ ગેંગ? કેવી રીતે સૂચન?
આ ગેંગ છે એ સૂરજ ઉર્ફે ચુઈ એનો મુખ્ય સૂત્રધાર છે.